નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જુનાગઢ મહાનગરપાલિકાની અંદર સ્ટાફ નર્સ અને મેડિકલ ઓફિસરની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવે છે. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે, the urban health society, મહાનગરપાલિકા જુનાગઢ, આરોગ્ય શાખાની અંદર આ વેકન્સી જાહેર કરવામાં આવેલ છે, જેનું આરોગ્ય સાથી પોર્ટલ પર આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તારીખ ત્રેવીસ અગિયાર છેલ્લી તારીખ છે. સૌપ્રથમ છે મેડિકલ ઓફિસર, જેની અંદર એમબીબીએસ ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલ હોવું ફરજિયાત છે. બેઝિક કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. આપણે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા અને પંચોતેર હજાર સેલેરી, નવ જગ્યાઓ છે. ત્યારબાદ staff nurse, Urban Health and Wellness Centre ખાતે, જેની અંદર ઇન્ડિયન નર્સિંગ માન્ય સંસ્થામાંથી બીએસસી નર્સિંગ અથવા જીએનએમ પાસ કરેલો હોવું જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ રજિસ્ટ્રેશન ફરજિયાત છે. બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ કોમ્પ્યુટરનો. પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા, વીસ હજાર આપની સેલેરી આપવામાં આવશે અને પાંચ જગ્યાઓ એના માટે રાખવામાં આવેલ છે, વેકન્સી છે. આરોગ્ય સાથી પર ઓનલાઈન એપ્લાય જ કરવાનો રહેશે. શું વાંચી દેખાય રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. પીડીએફ બનાવીને અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતવાળી અરજી કોપડો હિસાબે માન્ય રાખવામાં આવશે નહીં. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ જ ગણવામાં આવશે, ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ. ગાઈડલાઈન મુજબ મેરિટ પ્રમાણે કરવામાં આવશે. એક સરખા મેરિટના કિસ્સામાં જે ઉમેદવારની વય વધારે છે તેને અગ્રતા આપવામાં આવશે. અરજી કરનાર ઉમેદવારો પૈકી પાત્રતા ધરાવનાર તમામ ઉમેદવારો અત્રેની કચેરી નક્કી કરેલ દિવસે, સમય, સ્થળ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. જો આપ ગેરહાજર રહ્યા છો તો આપની ઉમેદવારી રદ ગણવામાં આવશે. ઉક્ત તમામ જગ્યા માટેનો પત્ર વ્યવહાર તથા જરૂરી સૂચનાઓ આપને ઈમેલ દ્વારા જ કરવામાં આવશે, તો ઈમેલ આઈડી આપને કાર્યરત હોય તે નાખવાનું રહેશે. ભરતી અંગેના તમામ નિર્ણયો પસંદગી સમિતિને અબાધિત રહેશે. ભારત દેશની મેડિકલ કોલેજોમાંથી એમબીબીએસ કરેલા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. ગુજરાતની કોલેજોમાંથી બીએસસી નર્સિંગ અથવા જીએનએમ પાસ કરેલા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. તો આવી જ રીતે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.